મિત્રો, આપણે કોઈ બી નિર્ણય લઈએ તો એના પાયાના સિદ્ધાંત સુધી આપણે જવું જોઈએ, એમાં સત્યતા શું છે એ ચકાસવી જોઈએ અને પછી નિર્ણય લઈએ તો આપણો એ નિર્ણય હંમેશા પરફેક્ટ હોય છે, વસ્તુ અહીંયા કહી જાય છે. તો મિત્રો, આ સ્ટોરી એક અકબર બિરબલની સ્ટોરી છે અને અકબર બિરબલની સ્ટોરીમાં કાંઈક ને કાંઈક લોજિક છુપાયેલું હોય તો જ આ સ્ટોરી બની હોય. એટલે અકબર અને બીરબલ એના રાજમાં આવે અને કંઈક નવું આવે એ જ વસ્તુ છે. તો મિત્રો, અકબર જ્યારે બાદશાહ હતા અને એ સમયમાં એ જ્યારે એના માહોલમાં, એના મહેલમાં બેઠા હતા, એ સમયે એક એને તરસ લાગે છે અને એના જે માણસો નીચે કામ કરવાવાળા હોય છે, એના જે સેવા કાર્ય કરવાવાળા હોય છે આજુબાજુમાં, એ હાજર નહોતા. અને ત્યારે એક માણસ કચરો વાળતો હતો, બાજુમાં આવીને કચરો વાળતો. એણે જોયું કે મહારાજને તરસ લાગી છે, આજુબાજુમાં પાણી શોધતા હતા, એટલે દોડીને ગયો અને પાણીનો ગ્લાસ ભરીને લઈને આવ્યો અને મહારાજને પાયો. અકબરે પાણી પીધું અને બીજા દિવસે અકબર બીમાર પડી ગયા. હવે સમજવા જેવી વાત છે, બીજા દિવસે અકબર બીમાર પડી ગયા એટલે અકબરના મનમાં શંકાઓ ગઈ. પહેલાં તો દવાઓ લીધી પણ સાજા ના થયા. પછી આજુબાજુમાં પેલા એના સેવકો હતા, એણે કીધું કે મહારાજ, તમે જે પાણી પીધું પછી આ તકલીફ થઈ છે અને ફલાણી જે આપણો કચરો જે વાળવાવાળો છે એણે તમને પાણી પાયું હતું એમ કીધું. એટલે અકબરના મનમાં વહેમ ફેંસી ગયો. હવે એ વહેમ કાઢવો કેમ એ વસ્તુ નહોતી એની પાસે, એની જે સત્યતા હતી એને ચકાસવાનો કોઈ ટાઈમ નહોતો. એટલે અકબરે નિર્ણય લઈ લીધો અને એને કીધું કે એને પકડી લો અને એને જેલમાં બંધ કરી દો અને હું સજા સંભળાવું ત્યારે એને મોતની સજા આપી દેજો, કારણ કે હું અઠવાડિયાથી બીમાર છું, સાજો નહીં થતો. એ માણસે, ભમરાળા માણસે મને પાણી પાઈ દીધું એમ કહે છે. એટલે કે ભમરાળો કહે ને આપણે ગુજરાતીમાં, એટલે કે ભમરાળા માણસે મને પાણી પાઈ દીધું અને મને આ તકલીફ થઈ છે, એના હાથનું પાણી પીધું પછી હું સાજો નહીં થઈ શકતો એમ કહે છે અકબર. એટલે બિરબલને આ વાતની ખબર પડે છે. બિરબલ જ્યારે નીકળે છે ત્યારે વ્યક્તિ કેદમાં હોય છે અને બે માણસોને પૂછે છે, પછી વ્યક્તિ પાસે જાય છે અને બિરબલ એને પૂછે છે કે કેમ તમને પૂરેલા છે? ત્યારે એમ કહે છે કે મેં પાણી પાયું, મેં સેવા કરી, મહારાજની કોઈ હાજર નહોતું અને એ સમયે મેં પાણી પાઈ દીધું અને મહારાજને આવી તકલીફ થઈને મને પૂરી દીધો છે અને સજાએ મોત પણ સંભળાવવાના છે. ત્યારે બિરબલ કે તું ચિંતા ના કર, ચિંતા ના કર, હું જાઉં છું અને હું તારો કેસ લડીશ. એટલે અકબર પાસે ગયા અને અકબરની પેલા ખબર અંતર પૂછ્યા અને પછી કીધું કે મહારાજ, પેલા માણસને તો કે એ માણસને એટલા માટે પૂર્યો છે કે એ માણસના હાથનું મેં પાણી પીધું એટલે હું બીમાર પડી ગયો અને બીમાર પડી ગયો એટલે હવે હું સાજો નહીં થઈ શકતો. એ માણસ ભમરાળો માણસ છે એમ કહે છે, કંઈક જાદુઈ શક્તિ છે એમાં. એટલે બિરબલે એમ કીધું કે મહારાજ, એના કરતાં પણ ભમરાળો ને જાદુઈ શક્તિવાળો મનહૂસ માણસ હું તમારી સમક્ષ હાજર કરું તો પેલા માણસને તમે છોડી દેશો? એટલે મહારાજે એમ કીધું કે હા, હું ચોક્કસ છોડી દઈશ, તમે એના કરતાં પણ વધારે ભમરાળો માણસ તમે લઈ આવો તો હું એને છોડી દઈશ એમ કીધું. એટલે બીરબલે તરત જ બીજો જવાબ આપી દીધો કે મહારાજ, એના કરતાં ભમરાળા તો તમે જ છો, એના કરતાં તો બડા મોટા મનહૂસ તમે જ છો એમ કીધું. એટલે અકબર તો પહેલાં ચમકી ગયા અને પછી અકબરે કીધું કે આવું કેમ બોલ્યા? ત્યારે બીરબલે એમ કીધું કે મહારાજ, આવો નિર્ણય તમે જો સંભળાવ્યો, એ માણસે તો સેવા કરી હતી, તમને પાણી પાયું હતું, પાણી પાવાની જો આટલી સજા હોય તો એ સજા આપવાવાળો મોટો ભમરાળો કહેવાય એમ કીધું, કારણ કે તમે મોતની સજા એને સંભળાવી દીધી છે. ત્યારે અકબર અંદરથી હલી ગયા અને એનો વહેમ અંદરથી નીકળી ગયો અને સાજા થઈ ગયા. તો મિત્રો, સ્ટોરી આપણને કંઈક આવું કહી જાય છે. તો આવી સ્ટોરીઓ આપણને પ્રેરણા આપતી હોય છે. તો મોરલ ઓફ the story આપણને એમ કહે છે કે ક્યારેય કોઈ વસ્તુમાં એની સત્યતા ચકાસ્યા વગર વહેમાવું નહીં. તો મિત્રો, આવા વિડીયો જોવા માટે મારી ચેનલને વાલા સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.